મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, જય રામાપીર. તો આજે અમે તમાકુ ભાઈ આવતા રહ્યા મિત્રો. કાલ પોણી વાળી નતું, આપણે બીજું ક્ષેત્રમાં પોણી ચાલુ હતું, તો આજ મેળ આવે મિત્રો. તો એના ગરમ પાણી ચાલુ હતું મિત્રો, તો નહીં આવ્યા જુઓ, અમે બે નહીં આવ્યા તો જો. અને પતંગ આવો. અને આપણે એક ખાતર નાખવા મિત્રો, જો આમાં ખાતર નાખવાનું, પછી જવું બહાર, આપણો થોડું કોમ છે, થોડુંક ડોક્યુમેન્ટ કરવાનું, એક આપણું મેરેજ સર્ટિફિકેટ કઢાવવાનું, તે જવું છે. અને આપણું ટ્રેક્ટર. તો જય માતાજી મિત્રો, કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. તો આપણે ખાતર નખાઈએ અને પછી જવું છે બહાર, તો મળીએ આપણે કણ. જય માતાજી, જય દ્વારકાધીશ. જય માતાજી મિત્રો. તો આપણે ત્યાં જવાનું હતું, જઈને આવતા રહ્યા મિત્રો. કાગળિયાનું કામ હતું મિત્રો. જો અમારા કુસુંબા માટે, મારે દીકરી માટે અને બીજી વસ્તુ મોરું બોરું લાયા મિત્રો, તમને બતાવીએ ઘરે જઈ. તો જો અમારે કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો મિત્રો. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે ઘરે આવી જાય મિત્રો અને ફુગ્ગો લટડાવી દીધો. તમે બતાવું ખાલી પહેલાં, તમે બતાવું પહેલાં એ જોઈ લો. લે રાજુ પકડજે, જો હાલે પકડ, બહાર જા થોડીક. આવું ને આવું મિત્રો જોવું હોય એક વસ્તુ, ઓમ ઓમ ઉભું રહેલું જોઈ બધા ખાલી હોય તો જો મિત્રો યાર, હા હા, મારો બંકો ઉપર જતો રહ્યો મિત્રો. બીજું તમને બતાવી દઈએ કે મારે ટબુડી રમે જાય એને જોઈ જો જો હાથમાં પકડ્યું, મેલું પડ્યું, મારે મારે પહેરેલું મેલું પડ્યું મિત્રો. આપણે પહેરીએ એક વખત કાઢજે, હું પહેરું, કેવું લાગે, કેવું લાગે? મસ્ત લાગે.
જબ્બર જબ્બર જબ્બર.
આ મારા પહેરેલું હતું મિત્રો, તો પહેરેલું મારે કાઢવું પડ્યું, કારણ કે મને પકડી ગયું એવું મારે કાઢવું પડ્યું, એને ના મેળ્યું. તો જય માતાજી મિત્રો, આપણો વ્લોગ એકદમ પૂરો કરીએ મિત્રો. તો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. બરાબર.